Hello guys, welcome back to my new vlog. તો કેમ છો મિત્રો? અત્યારે હું વાગ્યા છે છ ને હું છું વાડીએ, જોઈ શકો છો. ને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ને આપણે આવ્યા છે ભીંડા ઉતારવા, જોઈ શકો છો. તો આપણે ભીંડા ઉતારી એનો સામાન, તો પહેલાં ભીંડા ઉતારી લઈએ પછી તમને મળીએ. ભાઈ ભીંડા ઉતારી લીધા છે, એટલા જ ભીંડા થયા છે, જોઈ શકો છો. હજી વરસાદ તો ચાલુ જ છે, સાટા આવે છે. અને હું એટલે બાર vlog નથી બનાવતો કેમ કે એક ખેલી કેમેરામાં પાણી ગળી ગયું હતું, પાછું ગળી જશે તો નહીં મેળ પડે. આ જોઈ શકો છો તમે, કાલનો વરસાદ જોરદાર છે અહીંયા. ને વાઇપ ભરાઈ ગઈ છે, એ પણ હું તમને દેખાડું. હા જો ખેતરના હાલત, તો તમને વેપાઈ જઈને મળું. આ જોઈ શકો છો તમે, વાવ ભરાઈ ગઈ છે કેમ કે કાલે વરસાદ જ એવો હતો રાતે. અત્યારે તો એ બધું ગારા જેવું છે. તો હવે જવાનું છે ઘેર, તો તમને આમ આગળ રસ્તો બતાવું ને પછી એન્ડ કરી દઉં. તુલસીનો છોડવો પણ તમે જોઈ શકો છો, ઘણો ફેલાઈ ગયો છે. અત્યારે જઈશ ઘેર રસ્તામાંથી, જોઈ શકો એટલા ભીંડા લઈને કાગળ પણ લીધું છે, મોબાઈલ પલળી જાય નહીં એ માટે. ને રસ્તો તમે જોઈ જ શકો છો. આ જોઈ લો, વરસાદ ઝાખું ઝાખું દેખાતું હોય તમને વહેણ. ને આ છે કપા, જો કે બગડી ગયો છે આમથી. આ છે વેણ, જો કે આખી પાણીની ભરેલી છે, જોઈ શકો છો તમે, શેઠ લગે ભરેલી છે. આ પાંડા માથે હાલવું પડે. ને વરસાદનું ઘાસ પણ વધી ગયું છે આ અહીંયા વંડી ઉપર. ને કપા કાંક આવું છે.
ને વરસાદ પર પાછો ફૂલ ચાલુ થઈ ગયો છે. તો અત્યારે આપણે જઈએ ભીંડા લઈને ઘેર, તમને ગાડી વે મળું. તો ભાઈ આપણી ગાડી હવે આવી જશે ને હવે આ બધું સામાન મૂકીએ અને હવે જઈએ છીએ ઘેર, કેમ કે વરસાદ તો એટલો છે ને વિડીયો બનાવાય નહીં, કેમેરામાં પાણી ગળી જાય. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.